દાહોદ જિલ્લામાં દેવગઢ બારિયા તાલુકાના સાગટાણા ગામે થોડા દિવસ અગાઉ એક અજાણ્યા વ્યક્તિની લાશ મળી હતી, જેમાં તેની ઓળખ માટે સોશિયલ મીડિયામાં તેના ફોટા વાયરલ કરવામાં આવ્યા હતા. જે અનુસંધાને જે વ્યક્તિ છે તેની વોટ્સએપના માધ્યમથી પરિવારજનોને ઓળખ મળી હતી અને તેનું નામ રાજેશભાઈ માનસી બારિયા જણાવવામાં આવ્યું હતું. પોલીસે આ મામલે તપાસ હાથ ધરી હતી અને મૃતકના પરિવારજનોને સંપર્ક કરી વધુ માહિતી મેળવી હતી, જેમાં જાણવા મળેલી કે રાજેશભાઈ માનસીભાઈ બારિયા જેમના પોતાની બાજુમાં રહેતા પાડોશી મનીષાબેન સાથે પ્રેમ સંબંધમાં હતા. સાથે જ મનીષાબેનના બીજા વ્યક્તિ રાજુભાઈ ગણાવા સાથે પણ પ્રેમ સંબંધમાં હતા, જેથી અવારનવાર બંને પ્રેમી વચ્ચે મનીષાબેનને લઈને ઝઘડા ખૂબ જ થતા હતા. જેથી મૃતકના પત્ની ધોળીબેને મનીષાબેન તથા રાજુભાઈ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. સાગટાળા પોલીસે ફરિયાદના આધારે તથા હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ કરી તથા આરોપીના સીડીઆર મંગાવી તપાસ કરતા મનીષાબેન, રાજુભાઈ તથા હિતેશભાઈ રમેશભાઈ પટેલ શંકાસ્પદ જણાવી આવતા તેમની ધરપકડ કરી હતી. જેમાં બંને આરોપીઓ દ્વારા તથા હિતેશભાઈ દ્વારા ખુલાસો કરવામાં આવ્યો કે તારીખ 22/1/2025ના રોજ મૃતક રાજેશને છેતરની મોડી રાત્રે મનીષાબેનના ઘરે બોલાવી કાવતરું રચ્યું હતું, જેમાં આરોપી રાજુભાઈ તે પાછળ ઓરડાના ભાગે સંતાયેલો હતો. જે સમયે રાજેશભાઈ પેશાબ કરવા માટે પાછળ ગયા ત્યારે મનીષાબેને રાજુભાઈને ઈશારો કરતા રાજુભાઈએ રાજેશભાઈનું ગળું દબાવી હત્યા કરી હતી. ત્યારબાદ રાજુભાઈ તેમના શાળા હિતેશભાઈની મદદથી કારમાં લાશ લઈને જઈને શારદા ગામે ફેંકી દીધી હતી. હાલ તો સાગટાળા પોલીસે ત્રણ આરોપીઓની રાજુભાઈ ગણાવા, મનીષાબેન બારિયા તથા હિતેશભાઈ પટેલ સહિત મારુતિ કંપનીના ઇકો ગાડી તથા બે મોબાઈલ ફોન કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જોતા રહો સુરત ક્રાઇમ ન્યૂઝ, ડાયરેક્ટર જયસિંહ.